નમસ્કાર પ્રિય ભક્તો, શું તમે જાણો છો કે એક એવું પવિત્ર વ્રત છે જેની કથા માત્ર સાંભળવાથી કે વાંચવાથી જ પ્રેત યોનિમાંથી મુક્તિ મળે છે, તમામ પાપોનો નાશ થાય છે અને અક્ષય પુણ્યની પ્રાપ્તિ થાય છે? હા ભક્તો, અમે વાત કરીએ છીએ જયા એકાદશી બે હજાર છવ્વીસની, એવી એકાદશી જે જીવનને અંધકારમાંથી પ્રકાશ તરફ લઈ જાય છે. જો તમે પણ ઈચ્છતા હો કે તમારા જીવનમાંથી દુઃખ, ભય અને અવરોધો દૂર થાય, તો આ વિડીયો અંત સુધી જરૂર જુઓ, કારણ કે આજે આપણે જાણીશું જયા એકાદશીનું મહત્વ, વ્રતની પાવન કથા અને એ ચમત્કારિક રહસ્ય જેથી માલ્યવાન અને પુષ્યવતીને મોક્ષ મળ્યો. હિન્દુ ધર્મમાં એકાદશી વ્રતનું વિશેષ આધ્યાત્મિક મહત્વ છે. વર્ષ દરમિયાન કુલ ચોવીસ એકાદશી આવે છે. દર મહિને શુક્લ પક્ષ અને કૃષ્ણ પક્ષમાં એક એક. માઘ માસના શુક્લ પક્ષની એકાદશી ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ ઉજવાશે. આ દિવસે જયા એકાદશીનું વ્રત રાખવામાં આવે છે અને ભગવાન શ્રી હરિ વિષ્ણુની વિશેષ પૂજા કરવામાં આવે છે. શાસ્ત્રોમાં કહેવાયું છે, કથા વિના એકાદશી વ્રત અધૂરું માનવામાં આવે છે. તો ચાલો હવે તમને સંભળાવીએ જયા એકાદશીની પાવન અને ચમત્કારિક કથા. ઘણા સમય પહેલાની વાત છે. સ્વર્ગલોકમાં દેવરાજ ઇન્દ્રની ભવ્ય સભા યોજાઈ હતી. ચારે તરફ આનંદ, ઉત્સવ અને દિવ્ય વાતાવરણ છવાયેલું હતું. સભામાં દેવતાઓ, ઋષિઓ, ગંધર્વો અને અપ્સરાઓ હાજર હતા. સભામાં નૃત્ય, ગાન, ભવ્ય આયોજન ચાલી રહ્યું હતું. ગંધર્વ કન્યાઓ મધુર સ્વરે ગાઈ રહી હતી અને સુંદર નૃત્ય રજૂ કરી રહી હતી. આ જ સભામાં સુંદર ગંધર્વ કન્યા પુષ્યવતી નૃત્ય કરી રહી હતી અને પ્રતિભાશાળી ગંધર્વ માલ્યવાન ગાયન કરી રહ્યો હતો. નૃત્ય કરતી વખતે અચાનક પુષ્યવતીની નજર માલ્યવાન પર પડી. માલ્યવાનના સૌંદર્ય અને યુવાનીએ પુષ્યવતીના મનને મોહિત કરી દીધું. તેનું ધ્યાન ભટકી ગયું, લય તાલ ભૂલી ગઈ અને નૃત્યમાં અશુદ્ધિ આવી ગઈ. આ બાજુ માલ્યવાન પણ પુષ્યવતીમાં ખોવાઈ ગયો અને તેનું ગાયન પણ બગડી ગયું. આ જોઈને સભામાં હાજર દેવતાઓ અત્યંત ક્રોધિત થઈ ગયા. દેવરાજ ઇન્દ્રે આ દ્રશ્ય જોયું અને તેઓ અત્યંત રોષે ભરાયા. તેમણે કહ્યું, સભાની પવિત્રતા ભંગ કરવાના કારણે તમે બંને સ્વર્ગમાં રહેવા લાયક નથી. એ ક્ષણમાં જ ઇન્દ્રે પુષ્યવતી અને માલ્યવાનને સ્વર્ગમાંથી બહાર કાઢી નાખ્યા અને એટલું જ નહીં, બંનેને ભયંકર પ્રેત યોનિનો શાપ આપી દીધો. ક્ષણભરમાં બંને દિવ્ય ગંધર્વો ભયાનક પ્રેત યોનિમાં પડી ગયા.
પ્રેત યોનિ અત્યંત કષ્ટદાયક હોય છે. ન અન્ન, ન શાંતિ, ન સુખ. પુષ્યવતી અને માલ્યવાન દિવસ રાત પોતાના કર્મો પર પસ્તાવા લાગ્યા. ભૂખ, તરસ અને પીડા સહન કરતા તેઓ સતત મુક્તિના માર્ગની શોધમાં રહ્યા. એક દિવસ આવ્યો, માઘ માસના શુક્લ પક્ષની જયા એકાદશી. એ દિવસે બંનેએ અન્નનો ત્યાગ કર્યો, માત્ર ફળાહાર કર્યો અને પૂરા મનથી ભગવાન શ્રી વિષ્ણુનું સ્મરણ કર્યું. તેમણે પ્રાર્થના કરી, હે જગતના પાલનહાર શ્રી હરિ, જો આ અમારાથી કોઈ ભૂલ થઈ હોય તો કૃપા કરીને અમને ક્ષમા કરો. તેમનો પશ્ચાતાપ સચ્ચો હતો અને ભક્તિ નિષ્કપટ હતી. ભગવાન શ્રી વિષ્ણુ પોતાના ભક્તોની સાચી ભક્તિને ક્યારેય અવગણતા નથી. જયા એકાદશીના પુણ્ય પ્રભાવથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થયા. તેમણે પુષ્યવતી અને માલ્યવાનને પ્રેત યોનિમાંથી મુક્તિ આપી. બંનેને સુંદર દિવ્ય શરીર પ્રાપ્ત થયું અને તેઓ ફરી સ્વર્ગલોક પહોંચ્યા. સ્વર્ગ પહોંચીને જ્યારે બંનેએ દેવરાજ ઇન્દ્રને પ્રણામ કર્યા તો ઇન્દ્ર આશ્ચર્યચકિત થઈ ગયા. તેમણે પૂછ્યું, તમને પ્રેત યોનિમાંથી મુક્તિ કેવી રીતે મળી? ત્યારે માલ્યવાને કહ્યું, હે દેવરાજ, આ બધું Jaya Ekadashi Vrat અને ભગવાન શ્રી વિષ્ણુની કૃપાનું ફળ છે. માલ્યવાનને આગળ જણાવ્યું, જે વ્યક્તિ શ્રદ્ધાપૂર્વક જયા એકાદશીનું વ્રત કરે, ભગવાન વિષ્ણુની પૂજા કરે અને આ પાવન કથાનો પાઠ કરે, તેને મળે તમામ પાપોથી મુક્તિ, ભય અને દુઃખોથી છુટકારો અને અંતે મોક્ષની પ્રાપ્તિ. આ કથાથી આપણને શીખ મળે છે કે મોહ અને અહંકાર પતનનું કારણ બને છે. સાચો પશ્ચાતાપ અને ભક્તિ મોક્ષનો માર્ગ છે. એકાદશી વ્રત આત્માની શુદ્ધિ કરે છે. જો તમે પણ જીવનમાં શાંતિ ઈચ્છતા હો, અવરોધોથી મુક્તિ ઈચ્છતા હો અને ભગવાન વિષ્ણુની કૃપા મેળવવા માંગતા હો, તો જયા એકાદશીનું વ્રત અવશ્ય કરો અને આ પાવન કથાનો પાઠ કરો. જો તમને આ કથા પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરો, પરિવાર અને મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી હરિ, ધન્યવાદ.